સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ પ્રેસિડેન્ટ મેડલની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યના પચીસ પોલીસ અધિકારીઓ પૈકી રાજકોટના ડીસીપી ઝોન એક સજ્જનસિંહ પરમારની પણ પસંદગી થઈ છે. રાજકોટમાં ડીસીપી ઝોન એક તરીકે ફરજ બજાવતા સજ્જનસિંહ પરમાર અગાઉ અમદાવાદ, વડોદરા અને સુરત સહિતના અન્ય શહેરોમાં ફરજ બજાવી ચૂક્યા છે. રાજકોટમાં પણ તેમના ઝોન હેઠળના વિસ્તારમાં બનતા ગુનાહિત કૃત્ય બાદ તેના ડિટેક્શનમાં અને ક્રાઇમ રેટ ઘટાડવામાં સજ્જનસિંહ પરમારની મહત્વની ભૂમિકાની સરકારે નોંધ લીધી છે. એમની ઉત્કૃષ્ટ કામગીરી માટે રાષ્ટ્રપતિ ચંદ્રક માટે તેમની પસંદગી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સજ્જનસિંહ પરમારે વીજ ઇજનેરથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી અને ત્યાંથી પોલીસ વિભાગમાં પરીક્ષા આપી તેઓ સીધા ડીસીપી તરીકે નોકરીમાં જોડાયા હતા.
આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે અમારી રાષ્ટ્રપતિ શ્રીના પોલીસ મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસના એવોર્ડ માટે પસંદગી થયેલી છે. અમારી પોલીસ ખાતામાં ઓગણીસ વર્ષની ફરજકાળ થયેલો છે. ડીવાયએસપીમાં અમે બે હજાર પાંચમાં ડાયરેક્ટ ડીવાયએસપી તરીકે પસંદગી પામેલ અને ત્યારબાદ બે હજાર બારમાં અમોને આઈપીએસ નોમિનેશન મળેલ છે. તો અમારી ઓગણીસ વર્ષની સુદીર્ઘ કારકિર્દી અને ઉત્કૃષ્ટ કામગીરીને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર શ્રીની દરખાસ્તના આધારે રાષ્ટ્રપતિના એવોર્ડ માટે પસંદગી કરવામાં આવેલ છે.
સર, ખાસ કરીને બે હજાર પાંચથી આપ ફરજ ઉપર છો, કેવા અનુભવો આપને રહ્યા છે?
ઓગણીસ વર્ષ દરમિયાન બહુ જ જુદા જુદા શહેરોમાં નોકરી કરવાની આવી. ડીવાયએસપીમાં રાજકોટ શહેરમાં, જામનગર, રાધનપુર, ડીસા, અમદાવાદ સિટીમાં ટ્રાફિક એસીપી તરીકે ત્રણ વર્ષ એસીપી તરીકે વડોદરા સિટીમાં, એમ જ એસપી તરીકે ડીસીપીમાં વડોદરા સિટીમાં, એસપી બોટાદ જિલ્લા તરીકે સુરત શહેરમાં ચાર વર્ષ અને છેલ્લા બે વર્ષથી અહીં રાજકોટ શહેરમાં ફરજ બજાવું છું. દરેક શહેરની ગુનાઓની પેટર્ન અલગ અલગ હોય છે, એમો અલગ અલગ હોય છે અને મેં ટ્રાફિકમાં પણ ચાર વર્ષ નોકરી કરી છે. ત્યારે અમદાવાદમાં તો ટ્રાફિક એસીપીમાં એક સમય હું એક જ હતો, તો રાતના એવું લાગે કે કોઈ સર્કલ પર એટલો બધો ટ્રાફિક થઈ ગયો છે એમ કરીને રાતના જાગી જવાતું હતું. અને એ સિવાય જ્યારે આ એસપીમાં બી ખૂન ખૂનની કોશિશ કે બીજા કોઈ લો ઓર્ડર લો એન્ડ ઓર્ડરના પ્રશ્નો ઉપસ્થિત થાય ત્યારે અમારે જવાનું હોય છે અને એ બધા પડકારજનક પ્રશ્નો હંમેશા ઉકેલવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ.
સર, ખાસ કરીને જે ન્યૂ કોમર્સ આવતા હોય છે તેમના માટે શું મેસેજ?
નવા પોલીસ ખાતામાં ગુજરાત સરકાર દ્વારા બહુ બહોળી સંખ્યામાં ભરતી થઈ રહી છે પોલીસ અધિકારીઓની અને પોલીસ કર્મચારીઓની પણ. ત્યારે તાલીમ દરમિયાન તો એ પોલીસમેને જે પણ તાલીમ મેળવી હોય તે, પરંતુ એક વખત ફિલ્ડમાં આવે ને કોઈ પોલીસ સ્ટેશનમાં આવે ત્યારે જનરલી એવું બનતું હોય છે કે એક પીઆઈના અંડરમાં એકસો કે એનાથી પણ વધુ પોલીસ હોય ત્યારે દરેક પીઆઈ કોઈ પોલીસને ડાયરેક્ટ તાલીમ કે શીખવાડતો નથી હોતો, તો પોલીસે પોતાની રીતે શીખવાનું હોય છે. એ માનો કે કોઈ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ કે પાસેથી શીખે કે પીએસઆઈ પાસેથી શીખે, જે રીતે એણે પરીક્ષા આપી અને પસંદગી થઈ તો એના માટે જેટલી એણે કાળજી લીધી એટલી જ તે દરેક કામ શીખવા માટેની કાળજી એણે લેવી જોઈએ.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.